જય માતાજી મિત્રો, આ બાર પાળિયા છે, બાર આહિર સમાજના સુરવીરોની બાર પાળિયાઓ છે. તમે જોઈ શકો બાર યોદ્ધાઓ એકસાથે લાઇનમાં ઊભા છે. તો કહેવાય ને કે વાર ચડી જેદી મારા ગામની માથે ને બુંગીયો વાગ્યો ઢોલ રે, જેદી બુંગીયો વાગ્યો ઢોલ. આ બાર સુરવીરો બાર પાળિયાઓ રહ્યા, બધા ઘોડે સવાર છે અને બધાના હાથમાં એક હાથમાં તલવાર છે અને એક હાથમાં ઢાલ છે. આ બધા સુરવીરો અહીંયા આ જસદણ તાલુકાનું ડોડિયાળા ગામ ત્યાં પટાંગણમાં ખુલ્લા આંગણામાં ખોડાયેલા છે. તમે જુઓ, ધોળા કપડાં વીટેલા છે, સિંદૂરે રંગાયેલા છે. બધા પાળિયાઓની પૂજા થાય છે અને આહિર સમાજના પાળિયાઓ છે. બધાને ધોળા કપડાં પણ બાંધેલા છે અને ધજાઓ પણ છે. તો કહેવાય ને કે પૈસા દેતા તમે મોટી મોટી મૂર્તિઓ તો તમે ઊભી કરી શકો, પણ ગામના પાદરમાં તમે એક પણ ખાંભી કે એક પણ પાળિયો એમનામ ન ખોડી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. બીજા મરે અને આપણા પાળિયા કોઈ દી ખોડાય એવું ન બને. તો આ પાળિયાઓ કહેવાય ને કે જે તે સમયે આ ગામની માથે કોઈ વાર ચડી એવી હશે ને, ત્યારે બેન દીકરીના શીળ બચાવવા માટે કાં તો ગામને ગાય ગવત્રી બચાવવા માટે આ આહિર સમાજના યોદ્ધાઓએ, આ સુરવીરોએ પોતાના પ્રાણના બલિદાન દઈ દીધા હશે અને આ ગામનું રક્ષણ કર્યું છે. જુઓ તમે મિત્રો, આટલા બધા સુરવીરો, આટલા બધા પાળિયાઓ એકસાથે તમે નહીં જોયા હોય. અહીંયા બીજા સમાજના પાળિયાઓ છે, કડિયા કુંભારના, વાણંદના અને ભરવાડના. ચાલો એ પણ હું તમને બતાવું. બીજા પણ સમાજના પાળિયાઓ છે ને એ આપણે આગળ જોઈએ. ચલો તો મિત્રો, આ છે ટાંક પરિવારના કડિયાના સુરપુરા. ટાંક સરનેમ જાવે ને, ટાંક અટક, એમના સુરપુરા દાદા છે, જેમનું ભવ્ય મંદિર પણ બનાવેલું છે અને જો એમને માથે પાઘડી પહેરાવેલી છે. આ ટાંક પરિવારના આ ગામની માથે જેથી મોટું ધીંગાણું થયું હશે, કોઈ મોટી વાર ચડેવી છે ને, ત્યારે આહિર સમાજ, વાણંદ સમાજ અને ભરવાડ અને ત્યાર પછી કડિયા કડિયા સમાજ, આ લોકોએ અહીંયા પોતાના પ્રાણના બલિદાન દીધા હશે, પોતાના માથા દીધા હશે, ત્યારે આ લોકોના સુરપુરા, આ લોકોના પાળિયાએ ખોડાયેલા છે અને આની પૂજા થાય છે. આ પાળિયાઓ કડિયા કુંભારના, કડિયા અલા કડિયા પરિવારના સુરપુરા દાદા છે, જેને ખબર ન હોય ને જોવે. ત્યાર પછી આગળ આપણે અહીંયા જુઓ, અહીંયા ગામનું પાદર છે. ગામના પાદરે પાણીનો ટાંકો છે. પાણીના ટાંકા પાસે તમે જુઓ કેવો વડલાનો ઘેંઘૂર છાયો છે અને અહીંયા ગાય માતાઓ બેઠા છે બધા સાંયે. જુઓ આવા તડ આવા ઉનાળાના તડકામાં. હવે અહીંયા ભરવાડના સુરપુરા છે, ભરવાડ સમાજના, જે તે સમયે આ ગામની માથે વાર ચડાવી છે ને ત્યારે એમાં આ ભરવાડના રત્ના આપા અને રૂખડ બાપા એ બંને પણ પોતાના પ્રાણના આ શું કહેવાય બલિદાન દીધા છે. આ એમના સુરપુરા દાદા છે. તમે જુઓ, આ ભાઈ આપણી મદદ કરે છે, મંદિર ખોલીને આપણને બતાવે છે. આ બે સુર સુરપુરા ભરવાડ સમાજના છે. ભરવાડ સમાજ અને વાણંદ સમાજ અને ત્યાર પછી આહિર સમાજ અને કડિયા સમાજ, આ સમાજના ચારેય સમાજના સુરપુરા દાદા એક જ જગ્યાએ એક જ ગામમાં અહીંયા બેઠેલા છે. અમુકના મંદિર છે અને અમુકના મંદિર નથી, અમુક ખુલ્લા આંગણામાં ખોડાયેલા છે, પણ બધાની પૂજા થાય છે. કહેવાય ને કે જે તે સમયે મોટું યુદ્ધ થયું છે ને ત્યારે આ બધા સુરવીરોએ પોતાના પ્રાણના બલિદાન દીધા છે ભાઈ. તો સત સત વંદન છે આ વીરોને. માતાજી વડીલો, હવે આ પાળિયા વિશે જરાક માહિતી આપજો ને બધા.
જય જય માતાજી. પાળિયા નીચે વચ્ચે ટાંક પરિવારના આ છે.
હા,
વર્ષોથી આ જૂના
પાંચસો આઠસો વર્ષ થઈ ગયા.
પાંચસો આઠસો વર્ષ
અને ગામ કયું, તાલુકો અને જિલ્લો રાજકોટ લાગે ને?
ડોડિયાળા, જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર.
તમારું નામ?
મારું નામ મુકેશભાઈ.
તમારું દાદા?
રમેશભાઈ.
અને તમારું?
મુસાભાઈ. એ માજી સરપંચ.
માજી સરપંચ. તમારું?
નારાયણ.
નારાયણભાઈ. તમારું?
અરવિંદભાઈ મનસુખભાઈ રામાણી.
રામાણી, બરોબર. તો આ ડોડિયાળા ગામ છે ગોંડલ તાલુકાનું, જસ જસદણ તાલુકાનું, સોરી.
જસદણ તાલુકો.
ત્યાંથી આપણે નીકળ્યા હતા. પાળી આપણે જોઈએ ને, સુરપુરા છે આહિરના, કડિયા પરિવારના અને વાણંદ પરિવારના છે અને ભરવાડના.
ભરવા
તો આપણે અહીંયા વિડીયો બનાવ્યો હતો અને આપણા વડીલો ભાઈઓને મેળા આપણે. સારું, હાલો, જય માતાજી.
જય માતા.